છેલ્લા કેટલાય દિવસથી ખેડૂતો જેની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા તે મેઘરાજાની ગુજરાતમાં પધરામણી થઈ ચૂકી છે. અનેક તાલુકાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે અને આગામી 2-3 દિવસમાં જે છે અનેક તાલુકાઓ અને શહેરોમાં જે છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ખેડૂતો માટે જે કહી શકાય કે એક સારા સમાચાર છે. અનેક વિસ્તારોમાં જે છે તે ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા જે વરસાદની આગાહી કરવામાં આવે છે તેને આપણે નકશા દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ અને ખાસ કરીને કયા કયા વિસ્તારોમાં જે વરસાદ છે તેની વધારે આગાહી આપવામાં આવી છે તે જાણીએ. ખાસ કરીને આપણે જોઈએ તો આજે જે 19 તારીખ છે અને 19 તારીખની જો વાત કરવામાં આવે તો 19 તારીખમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે છે વરસાદની વધારે પડતા વરસાદની આગાહી જે છે તે કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. અને અનેક જે દક્ષિણ ગુજરાતના સ્થળો છે ત્યાં છૂટા છવાયા અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને જે દક્ષિણ ગુજરાતમાં પણ ખાસ કરીને વાત કરવામાં આવે તો ડાંગમાં જે છે ભારે વરસાદની આગાહી છે, વલસાડમાં છે, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ જે છે તે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને બાકીના અન્ય સ્થળોએ પણ જે છે છૂટા છવાયા વરસાદ પડી શકે છે અને વરસાદી માહોલ જે છે તે જોવા મળી શકે છે. અને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે વરસાદ જે છે તેનું આગમન જે છે તે આપણે જોઈએ દક્ષિણ ગુજરાતમાંથી થતું હોય છે. વલસાડમાંથી જે છે વરસાદ ગુજરાતમાં આવતો હોય છે અને તે વલસાડમાં હાલ જે છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અનેક તાલુકાઓમાં આપણે જે રીતે જોયું કે ઘણો વરસાદ જોવા મળ્યો, વાવણી લાયક વરસાદ પણ થઈ ચૂક્યો છે. અનેક નદીઓ છે તેમાં નવા નીરની જે આગમન છે તે થઈ ચૂક્યું છે. અને હાલ તો જે છે આપણે ગુજરાતમાં જોઈએ તો અનેક જગ્યાએ અનેક જે ખાસ કરીને વાત કરવામાં આવે મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે અને કચ્છ છે ત્યાં પણ છૂટા છવાયા વરસાદ જે છે પડી શકે છે. તો આ તો વાત કરી આપણે 19 તારીખની, પરંતુ ત્યારબાદ 20 તારીખે પણ હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવે છે તેના વિશે જાણીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે છે વરસાદ ક્યાંક ને ક્યાંક આગળ વધતો જણાય છે. ડાંગ, વલસાડ અને નવસારીમાં પણ આપણે જોઈએ તો તે દિવસે આગાહી આપવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા અને ખાસ કરીને વરસાદ જે છે ધીમે ધીમે આગળ વધે તે પ્રકારે જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. અને 20 તારીખે પણ દક્ષિણ ગુજરાતમાં જે છે વરસાદી માહોલ જે છે તે યથાવત રહે તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને આ વખતે જો આપણે જોઈએ તો નૈઋત્યનું ચોમાસું છે તે ક્યાંક ને ક્યાંક વહેલું પહોંચ્યું હતું, પરંતુ જે વચ્ચે 2-3 દિવસ જે છે તે monsoon બ્રેક કહેવાય કે 2-3 દિવસ વરસાદ જે છે ક્યાંક ને ક્યાંક થંભી ગયો. મુંબઈમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો મુંબઈમાં જે છે વરસાદ જ્યારે પહોંચ્યો ત્યારે 2-3 દિવસ જે છે ત્યાં થંભી ગયો હતો અને ત્યારબાદ ફરી જે છે વરસાદ આગળ વધ્યો. અને આપણે ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં ફરી પાછું મેઘરાજાનું આગમન થયું અને ખાસ કરીને જે રીતે આપણે જોઈએ તો દક્ષિણ ગુજરાતમાંથી જે છે વરસાદની જે છે તે ગુજરાતમાં આગમન થયું છે અને આગામી સમયમાં 2-3 દિવસમાં જે વરસાદ જે છે તે આપણે જોઈ શકીએ છીએ કે અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે કે દક્ષિણ ગુજરાતના જે અમુક ભાગ છે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ત્યાં પણ જે છે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે અને જે સૌરાષ્ટ્ર છે ત્યાં પણ હવામાન વિભાગ દ્વારા આગાહી સમયમાં જે વરસાદ છે તેની વાત કરવામાં આવી છે. તો આ તો આપણે વાત કરી 20 તારીખની ને જે રીતે અને અનેક હવામાન નિષ્ણાતો છે તેમના દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હતી કે 20 તારીખથી ગુજરાતમાં જે છે તે વરસાદ સક્રિય થઈ જશે, અને ચોમાસું સક્રિય થઈ જશે. તો તે પ્રકારના દ્રશ્યો પણ આપણે જોઈ શકીએ કે આ નકશામાં જોઈ શકાય છે. 21 તારીખનો દિવસ છે અને 21 તારીખે જે રીતે આગાહી આપવામાં આવી છે, ખાસ કરીને સૌપ્રથમ આપણે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં આપણે જોઈએ તો જે આ દક્ષિણ ગુજરાત છે ત્યાં કહેવામાં આવ્યું છે, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આપણે જોઈએ તો જે 21 તારીખ છે, વરસાદ જે છે તે વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, નર્મદા, ભરૂચ, વડોદરા અને છોટાઉદેપુર, એટલે કહી શકાય કે સમગ્ર દક્ષિણ ગુજરાત છે તે 21 તારીખ સુધીમાં વરસાદ ત્યાં પહોંચી જશે અને સમગ્ર દક્ષિણ ગુજરાતને આવરી લેશે. અને ત્યારબાદ આપણે વાત કરવામાં આવે જો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, પટ્ટાના વિસ્તારો છે, ત્યાં છૂટાછવાયા અને ગાજવીજ સાથે હળવા મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને તેના જો જિલ્લાઓની વાત કરવામાં આવે તો અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં જે છે તે આ પ્રકારના વરસાદની જે સંભાવના છે તે વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારબાદ આપણે જોઈએ તો સૌરાષ્ટ્ર છે, સૌરાષ્ટ્રમાં આ વખતે આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં વરસાદનું આગમન થઈ ગયું છે અને આપણે જે રીતે જોયું કે ખંભાળિયામાં જે છે ખૂબ વરસાદ જોવા મળ્યો. અને હવામાન વિભાગની જે રીતની આગાહી છે, જે આપણે જોઈએ 21 તારીખની જે આગાહી છે તેમાં જોઈએ તો દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, રાજકોટ સહિતના વિસ્તારોમાં જે છે તે મધ્યમથી લઈને જે ભારે વરસાદ છે તેની આગાહી છે ગાજવીજ સાથે અને હળવો વરસાદ પણ પડી શકે છે તે પ્રકારની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારબાદ કચ્છની વાત કરવામાં આવે તો 21 તારીખે સમગ્ર કચ્છમાં પણ જે છે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે ચોમાસું આગળ વધે ને જે ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો છે ત્યાં ચોમાસું પહોંચે તે પ્રકારની હવામાન વિભાગ દ્વારા જે છે તે આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો આ તો આપણે વાત કરી 21 તારીખની. હવે 22 તારીખે જે પ્રકારે હવામાન વિભાગે આગાહી કરી છે તેને જો સમજીએ તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ છે તે યથાવત છે. સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં જે છે તે આપણે કહી શકાય કે છૂટાછવાયા સ્થળે ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે તે પ્રકારે વરસાદ રહેશે. અને ખાસ કરીને આપણે જોઈએ તો સૌરાષ્ટ્રમાં પણ જે વરસાદ છે તેનું આગમન થઈ ગયું છે. 21 તારીખની જે રીતે આગાહી હતી અનેક જિલ્લાઓમાં હતી, પરંતુ 22 તારીખે આપણે જોઈએ તો હવામાન વિભાગ અનુસાર 22 તારીખે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢમાં વરસાદ પડી શકે છે. અને ખાસ કરીને અમરેલીની જો વાત કરવામાં આવે તો આ વખતે આપણે જોઈએ તો અમરેલીના બાબરામાં જે છે ખૂબ વરસાદ પડ્યો હતો, ત્યાં વાવણીના પણ શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. અનેક તાલુકાઓ જે છે તે વરસાદના કારણે વાવણીના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. જે રીતે આપણે જોયું કે ભીમ અગિયારસ હતી ત્યારે અનેક તાલુકાઓ જે છે ત્યાં વરસાદ જે છે પડ્યો છે. અને ખાસ કરીને આપણે જોઈએ તો જે મધ્ય ગુજરાત છે તેમાં મહીસાગર અને દાહોદ જે બે તાલુકાઓ, બે જિલ્લાઓ છે ત્યાં પણ જે છે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને 22 તારીખે પણ આપણે જોઈએ તો છૂટાછવાયાથી મધ્યમ અને હળવા વરસાદની જે હવામાન વિભાગે આગાહી કરી છે. અનેક જિલ્લાઓમાં જે છે તે વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. જો આપણે 22 તારીખની વાત કરીને 23 તારીખની પણ જો હવામાન વિભાગ દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે તેની જો વાત કરવામાં આવે તો આપણે જોઈએ તો સમગ્ર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને જે સૌરાષ્ટ્રના પણ અમુક જિલ્લાઓ છે ત્યાં વરસાદની જે આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે. અને 23 તારીખની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના તમામ તાલુકાઓ છે ત્યાં વરસાદની આગાહી છે. મધ્ય ગુજરાતના તાલુકાઓ અને જિલ્લાઓ છે ત્યાં પણ વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ ખાસ કરીને જે છે 23 તારીખે જે વરસાદ છે છૂટાછવાયા અને ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી છે તે અમદાવાદમાં પણ વ્યક્ત કરવામાં આવી છે. ભાવનગર હોય કે અમરેલી હોય કે ગીર સોમનાથ, ત્યાં પણ જે છે છૂટાછવાયા હળવાથી મધ્યમ વરસાદની જે આગાહી કરવામાં આવી છે. અને ખાસ કરીને જે આપણે જોઈએ આ જે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેને જોઈએ તો વરસાદ જે છે ધીમી ગતિએ આગળ વધી રહ્યો છે અને ખાસ કરીને ત્યારબાદ ઉત્તર ગુજરાતમાં પણ જે છે વરસાદની આગાહી કરવામાં આવી છે અને અનેક તાલુકાઓ જે છે ત્યાં વરસાદના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે અને તેના કારણે વાવણીના પણ શ્રી ગણેશ થઈ ચૂક્યા છે. ખેડૂતો માટે કહી શકાય કે ખૂબ સારા સમાચાર છે. જે રીતે હવામાન નિષ્ણાતો છે તેમને પણ આગાહી વ્યક્ત કરી છે કે આ વખતનો વરસાદ છે તે ખૂબ સારો રહેવાનો છે, તે પ્રકારની જે આ વખતનું ચોમાસું છે તે ખૂબ સારું રહેવાનું છે, તે પ્રકારની જે તેમના દ્વારા આગાહી વ્યક્ત કરવામાં આવી છે અને તેના કારણે અનેક ખેડૂતો છે તેનામાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. અને હાલ તો જે છે સમગ્ર ગુજરાત જે છે તેમાં વરસાદી માહોલ જે છે તે જામી રહ્યો છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.